ગુજરાતના પ્રધાનમંત્રીમાં તો જે થાવું એ થાય પણ સૌથી મોટો ભૂકંપ તો તમને ગુળી પડવા પછી મળવાનો ચૈત્રી પૂનમ પછી રાધર કાલે તમે એને લટકાડી દીધો હે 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 કે ઉભા રહ્યો તો મરી જાય વાળા લોકો ક્યાં જાય અને આ કંઈ કમ નથી હોતા આ તો આપણી કલ્પનાથી બહાર હોય છે બધી ડીલિંગ હોય છે તે અત્યારે જે રીતે કહેવાય રહ્યું છે ચર્ચાઓ થઈ રહી છે કે રાજ્યની રાજનીતિમાં કંઈક રંધાઈ રહ્યું છે એમાં પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર છે તેમાં કંઈક બદલાવના જે ઢોલ છે તે વાગી રહ્યા છે અને તે ઢોલ જે દૂર નથી સંભળાતા ક્યાંક નજીક હોય તેવું લાગી રહ્યું છે અને આગામી દિવસોમાં ચૈત્રી નવરાત્રી આવી રહી છે એ સમયમાં જ કોઈ ફેરફાર થઈ શકે છે મંત્રીમંડળમાં તે પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે તો સર શું કહેશો એને લઈને ગુજરાત ની રાજનીતિ ઉપર તો થોડીક આપણે પેલા ચર્ચા કરું એની પેલા હજી એક બીજું ડેવલપમેન્ટ આનાથી મોટું આવવા જઈ રહ્યું છે ગુજરાતની રાજનીતિ ચાવડા થી માંડીને અર્જુન મોઢવાડિયા સુધીના કોંગ્રેસ માંથી આવેલા જે છે એ સહિતના સાત આઠ મંત્રીઓ બદલાશે આ જૂની કેસેટ છે એટલે હું ઈન શોર્ટ થોડીક કઉ છું જેટલા જેની પરફોર્મન્સ સારું નથી અત્યારે ગુજરાતના પ્રધાનમંડળમાં છવ્વીસ સત્યાવીસ મંત્રીઓ જે છે અત્યારે એનું જે પરફોર્મન્સ જેનું સારું નથી ખાલી છે એ છે એટલી ખબર છે કે મંત્રી છે જેમ વેન્ટિલેટર ઉપર માણસ હોય એ જીવે છે પણ એનો કોઈ ઉપયોગ નહીં તમે વેન્ટિલેશર મશીન કાઢ લો એટલે વાત થાય પૂરી એમ જેની પાસેથી મંત્રીપદ છીનવી લ્યો એમાં એનું બધું જ અસ્તિત્વ ખતમ થઈ જાય એવા જે કેટલાક લોકો છે માન લ્યો એ સાત આઠ દસ જણા છે એમ કહેવાય છે કે એ મંત્રી પદ જે છે એને છીનવી એની જગ્યાએ તુરમખા કહી શકાય યુવાન તેજોતરાર લડી શકે એવા જનુની પ્રેશર આમ બજારમાં જે લોકભોગ્યો હોય હું દાખલો આપું કે જયેશ રાદડિયા એટલે સમજાય એટલે કહું છું એને મળશે કે વાત આપણે કોઈ માર્કેટિંગ નથી કરતા પણ એવા વ્યક્તિ ભાઈ જયેશ રાદડિયા તો પાટીદાર છે યુવાન છે સહકારી ક્ષેત્રના માંધાતા છે લોકો સાથે જોડાયેલા છે આ બધા જ તથાકથિત ગુણો જે હોવા જોઈએ બધા એમાં અવેલેબલ છે અને સરકારને પણ અત્યારે પાટીદારોની રૂ ફાવે એમ નથી પાટીદારોને મનાવવા હોય તો કોઈ એક ચહેરો તો એવો જોશે કે જેને કારણે એકને પકડત બધું આવી જાય તો એમાં જેમ જયેશ રાદડિયાનું નામ છે એવી રીતે કેટલાક આઠ થી દસ મંત્રીઓ એવા છે જેનું પરફોર્મન્સ સારું નથી તમને હું એક દાખલો આપી દઉં બજેટ બહાર પડે ત્યારે સૌરાષ્ટ્રને ખબર પડે છે કે નાણાં મંત્રી કોણ છે આ સીધી વાત કરું લ્યો ને તમે નેવું ટકા લોકોને પૂછો આપડે નાણાં મંત્રી નામ કોઈ નહીં આવડે બોલો એના વિસ્તારમાં ભલે પ્રખ્યાત હશે તમે કોઈને પૂછો કે ભાઈ આપડે નાણાં મંત્રી કોણ છે બરોબર ખબર હોય છે આને કહેવાય પરફોર્મન્સ વગરનું તો સવાલ એવા જે કેટલાય લોકો હોય એવા જેટલા પણ લોકો હશે કે જેનું પ્રજામાં આમ જુઓ તો કોઈ લાંબી ઉપજણ નથી મિનિસ્ટર છે તો છે એ પોતે કે છે કે મંત્રી છું શિક્ષણ મંત્રી આલો ને શિક્ષણ મંત્રી હવે એ મંત્રી છે એ પોતે કે છે પણ શિક્ષણને લેપતા એકેય પ્રશ્નમાં મંત્રીએ કોઈ ધાકો કરીને કોઈ કામ કર્યું મને બતાવો એફઆરસી જેને કહેવાય છે ફીઝ રેગ્યુલેટર જે કમિટી બની છે ખાનગી શાળાઓમાં ફીનું ધોરણ નક્કી કરવા માટે જે સમિતિ સરકારે રચી છે તમે કલ્પના કરો કોઈનું પાવલું એવું કોઈએ એનું હકારે છે મંત્રીએ સરકારે રચેલી સમિતિનું કોઈ કાગળો એને નોંધે નથી ફાવે એવું હંદાય ફી લે છે ને ચામડા ઉતળી નાખે મંત્રીનું કંઈ આવે છે એક કે જ કેટલી હજારો શાળા એવી છે મેદાન જ નથી શાળાઓ હજારો શાળાઓ એવી છે ત્યાં મેદાન જ નથી આપણે ઓલિમ્પિક ની તૈયારી કરી દીધા બોલો તો તમે ખેલા ગયા ગુજરાતી એમ બોલવાથી થોડું ખેલી શકાય ખેલવા માટે ઘોડો ને રણ ને મેદાન હોવું તો જોઈએ ને ઘોડો દોડે ક્યાં

કે આવા જેવા જેનું પરફોર્મન્સ બરાબર નથી એવા કેટલાય લોકોને પ્રધાનમંડળમાંથી પડતા મૂકવા જ પડે એમ છે છૂટકો જ નથી જો ભવિષ્યની ચૂંટણી હું લડવી હોય તો બાકી આમનું રગસ્યુ ગાડું તમે હલાવો તો હાલ છે નહીં અને જે કેટલાક જેમ અર્જુન મોઢવાડિયા સીજે ચાવડા સહિતના જે લોકો આવ્યા છે એ લોકોએ બુદ્ધિપૂર્વક ડીલ કરીને આવ્યા હોય ને એની આખી કેરિયર છોડીને આવ્યા હોય

સંગઠનમાં ભયંકર તિરાડ થઈ ગઈ છે નવેસરથી બધું કરવું પડે એમ છે એટલે હવે એ વાત હાથમાં લેવામાં રહ્યું છે કે ભાઈ ગુજરાતમાં પ્રધાનમંડળનું રિસફલિંગ કરો અને સંગઠનનું પણ નવેસરથી પુનર્ગઠન કરો આ બેમાં જેનો મેર પડે પડશે એવા લોકોનો એ તમને કહી દઉં હવે કોઈ કાકા મામાના કે ઇધર ઉધર કે એવું નહીં હાલે તમે ગમે તે હો તમારું પરફોર્મન્સ હોવું જોશે તમે કઈક છો એ બતાવવું પડશે સમાજ તમને માનવો પડશે મેં તમને નામ દાખલો આપ્યો એમ એટલે આ ટાઈપના બધા ફેરફારો આવી રહ્યા છે આ ગુજરાતની વાત થઈ પણ મેં તમને પહેલા કીધું તેમ કે એના પહેલા હજી એક બીજી મોટો ભૂકંપ સર્જાવાનો છે અને એ છે ભાઈ ગુડી પડવાના દિવસે ચૈત્રી પૂનમ કેવું સમથિંગ આવે ને ગુડી પડવો એ દિવસે નાગપુરના આરએસએસ કાર્યાલયમાં પ્રથમ વખત દસ વર્ષના શાસન કાળ દરમિયાન પહેલી વખત નરેન્દ્ર મોદી નાગપુરમાં એની માતૃ સંસ્થા આર એસએસના હેડક્વાર્ટર્સમાં હાજરી આપવાના છે રાજકીય વિશ્લેષકોએ જે જાણકારો પાસેથી મેળવી વાતો છે એવું છે કે આરએસએસ ભારતીય જનતા પાર્ટીનું માતૃ સંસ્થા તો છે પણ એ લોકો થિંક ટેન્ક છે ભારતનું ભવિષ્ય શું કરવું ભારતનું ભવિષ્ય હવે નજીકના ભવિષ્યમાં કાંઈ ફેરફાર આવે તો એ લોકો હંમેશા સ્ટેન્ડ બાય રાખે હચમચી જવું ન જોઈએ એના ભાગરૂપે નરેન્દ્ર મોદીને બોલાવવામાં આવ્યા છે આપની જાણ ખાતર સંજય જોશીને પણ બોલાવવામાં આવ્યા છે સ્પેશિયલ ગેસ્ટ સંજય જોશીનું નામ જે કોકને સાંભળનારાને ખબર હોય તો કહી દઉં

ઈ બિલકુલ પોતે ભાષણમાં કે છે કે અમારે જે નવું હિન્દુસ્તાન આ બહુ શબ્દો યાદ રાખવા જોઈએ છે ભારત નહીં ઇન્ડિયા નહીં હિન્દુસ્તાન ઈ જે સમજનારા સમજે અમારે એમ કે જે નવું હિન્દુસ્તાન બનાવવું છે એ અમારે અમારી આંખે જોઈને જવું છે એવું બધા જ લોકો કે છે ભાગવત મોહન ભાગવત થી માંડીને બધા લોકો માંડી સક્રિય રહી શકશે ઉંમર ભલે પછી જીવે હજારો વર્ષ જવા દો પણ એની જે સક્રિયતા છે દસ વર્ષની માનમાન છે તો અત્યારે તમે જુઓ ભારતમાં ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષ તો અહીંયા કોકડું ગુઠવાનું છે રાષ્ટ્રીય અધ્યક્ષ નું કોકડું પણ ગુઠવાનું છે જેપી નડ્ડા કાર્યવાહ છે એ હલાવે છે મંત્રી બન્યા પછીથી કેમ ભાઈ કોઈની વરણી નથી કરતા ડખો છે ડખો ઈ છે આરએસએસ એસ કે છે કે હવે અમારે કોઈ કોમ્પ્રોમાઈઝ કરવું નથી હરિયાણા થી માંડીને મહારાષ્ટ્ર સુધી ને દિલ્હી થી માંડીને દરેક જગ્યાએ અમે આરએસએસ એ સાબિત કરી દીધું અમારે કુકડે હવાર થાય છે નરેન્દ્ર મોદીના નામથી નહીં નરેન્દ્ર મોદીના નામથી જ્યારે ચૂંટણી લડ્યા હતા ત્યારે તમે ચારસો કે પાર એની વાત કરી હતી અને સ્લોગન શું હતું એ મોદી કી ગેરંટી હે એવું કીધું તો એટલે મોદી પક્ષ થી પણ મોટા થઈ ગયા આરએસએસ થી પણ મોટા થઈ ગયા મોદી કી ગેરંટી હે ઈ શબ્દ કરીને જે ચૂંટણી લડ્યા એમાં આરએસએસ એમ કીધું કે આ ખોટું એમ તમે પક્ષ કરતા વ્યક્તિ એવડી મોટી થઈ જાય કાલથી કાલ વારે મોદી કી ગેરંટી મોદી જ એક પક્ષ થઈ ગયા એને ભીતરમાં આરએસએસ છે ભાજપ છે કાંઈ નહીં એટલે ત્યાંથી ખટક્યું હતું એમાં વળી બળતામાં ઘી હોમ્યું જેપી જે પી એણે વળી એક ઇન્ટરવ્યુમાં ઇંગ્લિશ દૈનિકના એક ઇન્ટરવ્યુમાં એવું કીધું કે ભારતીય જનતા પાર્ટી જે છે એ હવે એવડો મોટો પક્ષ બની ગયો છે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છે સદસ્યતા ધરાવનારી હવે અમારે આરએસએસ ની આંગળી પકડવાની જરૂર નથી ઈ જો કે કેવા કરવા ગયા હતા કંસાર થઈ ગઈ થુલી ઈને તો એ એમ કેવા ગયા હતા કે ભાઈ આરએસએસ એ અમને આંગળી પકડીને આગળ લઈ આયા પણ હવે અમે જવાન થયા છે અમે અમારા પગ ઉપર ઉભી રહી ગયા એવું એમ કે છે થેન્કલેસ વાળી વાત નથી હવે આરએસએસ નું કંઈ ન આવે એવું ન હતું આરએસએસ

પહેલા તો બોલેસો નિહાલ શશ્રી હકાલ નરેન્દ્ર મોદી કે કાયદો થતો તો અથવા તો એનું કયું બધું થતું તો હવે તમે જુઓ એ વિદેશમાં વધુ ધ્યાન આપી રહ્યા છે નરેન્દ્ર મોદી વિદેશ યાત્રાઓ તમે જુઓ ચારેકો જઈ રહ્યા છે સુકામી રામ જાણે દેશમાં ઓછું ધ્યાન આપે છે જ્યારે કે એને આપવું જોઈએ ઓછું ધ્યાન આપે છે એ એમ બતાવે છે કે આરએસએસ એ હવે ભાવિ કંઈક ગુજરાત હિન્દુસ્તાન નું ભાવિ એક ચોક્કસ રીતે નક્કી કરવાનો નિર્ણય કર્યો છે એના મગજમાં એમ છે કે હવે

ભારતીય જનતા પાર્ટી વિકાસ એમ કર્યાસી કરોડ લોકોને ક્યાંક ગિફ્ટ મોકલાવી છે નરેન્દ્ર મોદીએ સોગાદ ઈદ કરીને એ ચાલુ થઈ ગયું છે વિતરણ કે ભાઈ તમને ગિફ્ટ મોકલાવ સમથિંગ મીઠાઈ બીઠાઈ વગેરે જે હોય તે એ બધા ભલે પ્રયાસો કરે આરએસએસ એ કીધું કે અમારી જે હિન્દુત્વની આઈડિયોલોજી છે એમાં અમારે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવું નથી સમાધાન કરવું નથી દેશમાં નેશન ફર્સ્ટ જે દેશને ચાહે ભારતને માતા માને અને ભારત દેશને પોતાનું વતન માને પ્રાણથી પ્યારું એને જ બધે અધિકાર હોય બીજું કાંઈ તમારા મત જુદા હોય તમે એમ કે એ એનો મત પોતાનો વ્યક્ત અધિકાર એવું નહીં ભાઈ એવું ના હાલે

ત્રણસો આવે તો ક્યાં નાખવા માથો માથે જ થાય ને એવી સ્થિતિમાં પણ એણે બેહતરીન જે છે નિર્મળ કામ કરી બતાવ્યું સારું કામ કરી બતાવ્યું એટલે એનામાં એ વ્યવસ્થાપનની વ્યવસ્થા છે તો નક્કી થયું એ તો સાબિત થઈ ગયું કે આવડો મોટો પ્રસંગ કરીને પાછા બિલકુલ શાંતિથી બધું કામ પતાવ્યું એટલે આરએસએસ ની નજરમાં યોગી આદિત્યનાથ વસી ચૂક્યા છે એવી રીતે મેં સંજય જોશીનું નામ આવ્યું કે એને કદાચ એવું બને ભવિષ્યમાં આ તો જો ને તો વાળી વાતો છે પણ જે રાજકીય વિશ્લેષકો ચર્ચા કરીએ છીએ અને આપણે સાંભળ્યું વાંચ્યું છે એ પ્રમાણે કે ભવિષ્યમાં એવું બને કે નરેન્દ્ર મોદીને નિગ્લેક્ટ ન કરે એને પણ બિલકુલ કારણ કે એનું યોગદાન એ બહેતરીન છે એમાં કોઈ સંશય નથી પણ સંભવ છે કે ભાઈ કામ કરો ભવિષ્ય માટે હમણાં નહીં આજકાલ નહીં તો યોગી આદિત્યનાથને પીએમ ચહેરો રજૂ કરવો હોય તો શું કરવું તો હમણાં સંભવ છે કે એ ચર્ચા થાય અને સંજય જોશી

સહિષ્ણું આપણું જે સંસ્કૃતિ છે હિન્દુ સંસ્કૃતિ એના વાહક છે એમાં કોઈ છોચ નથી એટલે ગુજરાતના પ્રધાનમંત્રીમાં તો જે થવું હોય થાય પણ સૌથી મોટો ભૂકંપ તો તમને ગુળી પડવા પછી મળવાનો ચૈત્રી પૂનમ પછી રાધર બદલ અને આપનો કિમતી સમય આપવા બદલ ખુબ ખુબ આભાર તો આ હતા એડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર અને સર જે રીતે વાત કરી ઉડી પડવા બાદ કઈક દેશની રાજનીતિમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર